ભરૂચ વહીવટી તંત્ર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન, ખેડૂતોને સાધન સહાયનું વિતરણ. ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના ગ્રાઉન્ડ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યકક્ષાના પ્રધાન કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના કાર્યકાળના 24 વર્ષની ઉજવણીના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા ઠેર ઠેર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના ગ્રાઉન્ડ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યકક્ષાના પ્રધાન કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, કલેક્ટર ગૌરાંગ મકવાણા, તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ સહિતના પદાધિકારીઓ તેમજ અધિકારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે ખેડૂતોને કૃષિલક્ષી વિવિધ સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો સાથે જ આ પ્રસંગે યોજાયેલ કૃષિ વિષયક સ્ટોલની મહાનુભાવો અને ખેડૂતોએ મુલાકાત લીધી હતી.
ખેડૂતની સતત ચિંતા કરવી, ખેડૂતોને વહારે આવો અને ખેડૂત દેવામાંથી બહાર આવે એના માટેની તમામ પ્રકારની યોજનાઓ આ ગુજરાતની સરકારે કરી છે. ત્યારે તમે અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છે, એનો દાવો તમને મળવાનો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના શાસન આજે 24 વર્ષ પૂર્ણ કરીને 25મા વર્ષમાં પ્રવેશી ચૂક્યા છે. મિત્રો, આજે તમે 24 વર્ષ પહેલા પાછળ જાઓ અને એને કલ્પના કરો કે ગુજરાત કઈ સ્થિતિમાં હતું, દેશ કઈ સ્થિતિમાં હતો 11 વર્ષ પહેલા, એની કલ્પના કરો તો તમને ખબર પડે પેલા ભરૂચમાં શું હતું અને ઝઘડિયામાં શું હતું, વાલિયામાં શું હતું. આજે તમે વિકાસની ગતિએ ગુજરાત જે આગળ વધી રહ્યું છે એનું જો કોઈ કારણ હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. તત્કાલીન મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ વાઇબ્રન્ટ ગુજરાત લાવ્યા અને વાઇબ્રન્ટ ગુજરાતને કારણે જે પછાત તાલુકાઓ હતા એ પછાત તાલુકાઓ વિકસિત તાલુકા બન્યા છે, એમાં કોઈ સરકારનું સ્થાન નથી. તમે વિચાર કરો, ગીર ગાય હોય કે દેશી ગાય હોય, એનું જે ગોબર છે એ આપણને ખેતીની અંદર કેટલું બધું ઉપયોગી નીવડે છે.
એટલું જ નહીં, પણ તમે દેશી ગાય કે ગીર ગાય પાળી હશે તો ગુજરાતની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર તમને માસિક 900 રૂપિયાનો તમને એમાં સહાય આપવામાં આવે. વાર્ષિક તમે જોવા જાઓ તો 10,800 રૂપિયા તમને એમાં ગાય પાછળ ખર્ચ ગુજરાત સરકાર કરે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।